તો વલસાડની વાત કરીએ તો Valsad જિલ્લાની એક શાળાના સંચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. કપરાડાના ઓઝરની સિયોન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલના સંચાલકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. કોઈપણ જાતની મંજૂરી વિના શાળા દ્વારા ધોરણ 9 અને 10ના વર્ગ ચલાવતા હોવાની શિક્ષણ વિભાગને ફરિયાદ મળી હતી. વિદ્યાર્થીનીના પિતાએ શાળા પાસેથી લિવિંગ સર્ટિફિકેટ માટે અરજી કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. તો Valsad જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરતા સંસ્થા દ્વારા ગેરકાયદેસર રીતે મંજૂરી વિના ધોરણ 9 અને 10ના ક્લાસ ચલાવતા હોવાનું સામે આવ્યું છે. Valsad જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા નાના પોંઢા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ. સિયોન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો અને સંબંધિતો સામે ફરિયાદ નોંધાઈ છે. તો શાળાના સંચાલકો સામે પોલીસ ફરિયાદ થતાં જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.